પરંતુ આ વખતે સતત ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ હોય એ પ્રકારે મતદાન કરવામાં તમે પાછી પાની નથી કરી. હકદાર છો તમે, એ આભાર માટેના હક પરિણામ આવવાનું છે. લોકો ભલે ગમે એવા ભડકાવે, સોશિયલ મીડિયાના માધ્યમથી એ આપણને ભડકાવવા માટેની કોશિશ કરે. સીધું ગણિત ગણો તમે. વાવ વિધાનસભા, અમીરામભાઈએ કીધું ને, 5થી 10 હજારની લીડથી આપણે જીતીએ છીએ વાવ વિધાનસભા. થરાદ વિધાનસભા લીડથી જીતીએ છીએ. ડીસા વિધાનસભા સૌથી વધારે લીડથી આપણને મળવાનું છે. દાંતા વિધાનસભા લીડ આપણને મળવાની છે. મેં 5,000ની શરતે લગાવી દીધી છે હો. એટલે એટલા માટે લગાવી છે, એ લેવાના નથી. જીતીએ તોય લેવાના નથી, હારીએ તોય લેવાના નથી, એ માતાજીમાં આપવાના છે. એટલે આમ એવી શરત લગાવી જોઈએ કે વલણ ચૂકવાય. એટલે દાંતા આપણે લીડથી જીતીએ છીએ. એ લોકો કહે છે કે અમે આ બે વિધાનસભામાં આમ તેમ, એવું નથી. ધાનેરાના અમુક આગેવાનો મળ્યા હતા, તેમણે કીધું કે અમે નુકસાન નહીં આપો. દિયોદરમાં એ લોકોને એમ છે કે આમ છે, તો પરિણામ આવશે એટલે ખબર પડશે. એ લોકો અત્યારે જે ફોર્મમાં છે તો ફોર્મમાં રહેવા દો, હિસાબ કિતાબ થવા દો, કારણ કે લાંબો ગાળો છે ને, એ ફાયદો છે. આપણે જીતવાના છીએ, નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન બનવાના છે અને 4 જૂને વિજયોત્સવ મનાવવા માટે આપણે સૌ જવાના છે. તો આભાર દર્શન કરવા માટે અહીંયા બેન પધાર્યા છે, તો એડવાન્સમાં એમને ધરણીધર ભગવાનની સાથે સતત એમના આશીર્વાદ ઉતરે એવી શુભેચ્છા આપણે આપીએ છીએ કે તમે આગળ વધો. આ જિલ્લો, જિલ્લાના કાર્યકર્તાઓ પુરુષાર્થ કરીને તમને જીતાડવા માટે ક્યાંય પાછી પાની કરી નથી અને કોઈકે કંઈ કીધું હશે તો નીચે કોઈએ સાંભળ્યું નથી. અસ્તુ, ભારત માતા કી જય.